નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો KUTCH VAGAD TV. Breaking news. Munjpur પાસે આવેલ મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ હાલ તૂટી પડ્યો છે. આ બ્રિજ વચ્ચોવચ્ચ તૂટી પડવાથી ઘણા બધા લોકો ગાડીઓ સાથે નદીમાં પડ્યા છે. બાળકો સાથે મહિલાઓની પણ કિકિયારીઓ અને બૂમો સંભળાઈ રહી છે. હાલના તાજા સમાચાર, ખરેખર આ બહુ જ દુઃખદ ઘટના છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતને જોડતો આ બ્રિજ તૂટી પડવાથી ટ્રાન્સપોર્ટેશન અને વાહન વ્યવહારને બહુ મોટી અસર થશે.
એટલે અંદર કોક ભાઈ બહેરું જેવું બોલે છે ને.
હવે આ ગાડી છે ને પીકઅપ,
હા.
હવે અબી આવી.
એને મેં બહેરો હશે કદાચ. પીકઅપ એક જણો ઉપર બેઠો બહેરો હતો મેં, પણ એને વાગ્યું છે યાર.
તો પેલા સોજા કે કાઢ ને. હા, આપણે જઈએ.
માસી આવે છે, આવે આવે.